વિધાનસભા ગૃહમાં સરકારી યુનિવર્સિટીમાં ભરતી મુદ્દે ચર્ચા થઈ છે. 13 સરકારી યુનિવર્સિટીમાં ભરતીમાં ગેરરીતિની ફરિયાદ કરવામાં આવી છે. 31 ફરિયાદ થઈ છે, તો સૌથી વધારે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ફરિયાદ નોંધાઈ છે. હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં 7-7 ફરિયાદ થઈ છે. ગુજરાત યુનિવર્સિટીમાં ભરતી કૌભાંડની 3 ફરિયાદ નોંધાઈ છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા કશ્યપ જોશી અમારી સાથે જોડાયા છે. કશ્યપ, સરકારી યુનિવર્સિટીમાં ભરતીનો મુદ્દે લઈને ગેરરીતિ થઈ હોવાના આક્ષેપ કરાયા છે.
બિલકુલ, વિધાનસભા ગૃહની કામગીરી ચાલી રહી છે અને પ્રશ્નોત્તર કાળ દરમિયાન કોંગ્રેસના ધારાસભ્ય છે કિરીટ પટેલ, તેમના દ્વારા સરકારના સવાલ પૂછવામાં આવ્યો હતો કે સરકારી યુનિવર્સિટીમાં શૈક્ષણિક અને બિન શૈક્ષણિક ભરતી જે કરવામાં આવી તેવી ગેરરીતિની ફરિયાદો કેટલી મળી છે? તેમાં સરકારે લેખિત જવાબ રજૂ કર્યો છે અને કહ્યું છે કે 13 સરકારી યુનિવર્સિટી છે તેમાં કુલ 31 ફરિયાદો મળી છે, જેમાં સૌથી વધારે ફરિયાદો ઉત્તર ગુજરાત હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં મળી છે. બંને યુનિવર્સિટીમાં 7-7 ફરિયાદો મળી છે, જ્યારે અમદાવાદમાં રહેલી ગુજરાત યુનિવર્સિટી છે તેમાં 3 ફરિયાદ મળી છે અને સરકારે આ મામલે જે ફરિયાદો મળી છે તેમાં તપાસ માટે કોઈ સમિતિની રચના નથી કરી કે ગેરરીતિ મામલે કોઈ પગલાં નહીં લીધા હોવાનો સરકાર દ્વારા જવાબ રજૂ કરાયો છે.
જી, આભાર માહિતી માટે.